નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધરમપુરથી અમારા સંવાદદાતા અશ્વિન ભાવર સાથે. ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું મરઘમાળ ગામની પ્રાથમિક શાળામાં વિવાદિત શિક્ષકને હાજર ન કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં શિક્ષક સ્કૂલના આવતા SMC સમિતિ અને ગ્રામજનો દ્વારા બાળકોને સ્કૂલની બહાર બોલાવી લઈ અને સ્કૂલને તાળાબંધી કરી દેવામાં આવી. 2 દિવસથી શિક્ષણ વિભાગને જાણ કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન લાવતા આજરોજ ગામ લોકો દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવી. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય Kalpesh Patel. Bureau report, i7 news Gujarati, Dharampur.
મારું નામ રજનીકાંત વીરભાઈ પટેલ છે. હું મરઘમાળ ગામના સરપંચ છું.
શું ઘટના બની છે તમારે?
હા, હવે 2 દિવસ પહેલાં આપણા કપરાડાથી અહીંયા નવા શિક્ષક નિલેશભાઈ બદલી કરીને આવ્યા છે. તો અમારા શાળા સમિતિ, વ્યવસ્થાપક સમિતિના જે સભ્યો છે અને ગ્રામજનો મારી પાસે આવેલા હતા કે એમનો રેકોર્ડ પાસ તો ખરાબ છે અને એમનું એવું કહેવું છે એસએમસી સમિતિના સભ્યોનું કે વિવાદિત શિક્ષક છે અને સજા પામેલ વ્યક્તિ અમારા ગામમાં આવે, શિક્ષણ પર એની ખરાબ અસર થાય, એના માટે એસએમસીના સભ્યો અને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો.
ઉપર રજૂઆત કરી તો શું કહેવામાં આવ્યું?
હા, 2 દિવસ પહેલાં પરમ દિવસે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેખિતમાં રજૂઆત કરી, ગઈકાલે પણ રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, જેથી ગ્રામજનોમાં ખૂબ આક્રોશ છે.
હવે અપેક્ષા શું છે તમારી?
મારી અપેક્ષા એવું છે કે ગ્રામજનોનું અને એસએમસીના સભ્યોનું માન રાખીને આ શિક્ષકને જ્યાં હતા ત્યાં નોકરી પર પરત લેવામાં આવે, અહીંયાથી એની બદલી કરવામાં આવે.
અને જે વિભાગ એમની બદલી નહીં કરે ને અહીંયા જ રાખવાનો પ્રયત્ન કરે તો શું કરશું?
હા, તો એના માટે જ આજે સવારેથી આપણે શાળામાં તાળાબંધી કરી દીધી છે એસએમસીના સભ્યો દ્વારા અને ગ્રામજનો દ્વારા. તો જ્યાં સુધી નિર્ણય નહીં આવશે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે.
આજે
પ્રાથમિક શાળાની SMC સભ્ય છું. આજે અમે બાળકોને સાઈડ પર ખસેડ્યા છે, કારણ કે અહીંયા તડકો વધારે છે ને શાળામાં નિર્ણય જલ્દી આપવામાં નહીં આવશે તો અમે તો અહીંયા જ બેસી રહીશું અને કાલથી શાળા બંધ કરી દઈશું. જલ્દથી જલ્દ અમને નિર્ણય મળવો જોઈએ. અત્યારે હાલમાં અમને ખબર પડી કે હજુ વલસાડ શિક્ષણ અધિકારીને ખબર નથી, તો 3 દિવસની એ વાત છે, તો હજુ ખબર કેમ નથી પડી? હજુ ઊંઘમાં છો તમે?
જી સર.
જય આદિવાસી, જોહર.
મરઘમાળ ગામ ધરમપુર તાલુકાનું, જ્યાં 13/2/2024ના દિવસે શિક્ષણ અધિકારી અને વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ લેટર દ્વારા લખીને મોકલી દેવામાં આવ્યું છે કે જે વિવાદિત શિક્ષક છે, કાયમ વિવાદો વચ્ચે ઘેરાયેલો હોય છે, તો જે અહીંયા અમારી મરઘમાળ ગામની પ્રાથમિક શાળામાં જોઈતો નથી, જે બાબતે લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એનો નિકાલ ન આવતા સમગ્ર ગામજનો દ્વારા આજે સ્કૂલને તાળાબંધી કરી છે અને સ્કૂલના બાળકોને બહાર પંચાયત પર બેસાડવામાં આવ્યા છે. મારે શિક્ષણ વિભાગને પૂછવું છે કે શું આદિવાસી સમાજના બાળકો અહીંયા અભ્યાસ કરે એટલે તમે નિરાકરણ કરવા માટે નથી આવતા? આની જગ્યાએ જો કદાચ શહેરી સ્કૂલ હતે તો 10 જ મિનિટમાં એનું નિરાકરણ થઈ ગયું હતું, પરંતુ એ લોકોને મને એવું લાગે છે કે આ સમાજના બાળકો ભણતરથી વંચિત રહેવા જોઈએ એવું કંઈક વિચારીને શિક્ષણ અધિકારીએ હજુ સુધી મુલાકાત પણ નથી લીધી શાળાની. અમે એક જ માંગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં એનું નિરાકરણ ન આવે તો આગામી દિવસોમાં તમામ બાળકોને લઈને તાલુકાની શિક્ષણ અધિકારી કચેરી ખાતે પહોંચી જઈશ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.